સીતારામ બધાને, હું દક્ષાબેન ડી સોલંકી સુરતથી. આજે બનાવશું આપણે bhaatnavada. તો એને માટે આ ભાત લીધા છે ટાઢા. બપોરે જો બનાવ્યા હોય તો સાંજે આ કામ લાગી જાય. બે બટેકા અને આદુ મરચાં અને આ ખાંડ છે દળેલી, આ ગરમ મસાલો, આ મીઠું, આ હિંગ, આ મેંદાનો લોટ છે, આ લીંબુ, આ ધાણા, આ બ્રેડ છે. બ્રેડનો આ રીતે ઝીણો સોલ કરી નાખવાનો અને આ ચણાનો લોટ. તળવા માટે તેલ અને પાણીની જરૂર પડશે તો પાણી. પહેલાં આપણે બટેકા બે છે એને સાલ ઉતારીને છીણી નાખશું અને સાલ ઉતારી લઈશું. પહેલાં આપણે આ રીતની સાલ ઉતારવાની. બે બટેકાની સાલ ઉતારી નાખી છે, હવે આને છીણી નાખશું. આ રીતે જાડા છીણવાના. જો બે બટેકા છીણી લઈશું. આ બટેકા સારી રીતે ખમણી લીધા છે, આને બધું પાણી કાઢી નાખશું આપણે. આપણા બટેકા ખમણાઈ ગયા છે, સારી રીતે ધોઈ નાખ્યા છે. જો પેલા ભાત નાખશો. આ બટેકા છીણા એ પાણી હાવ નીતારી દેવું આપણે અને આમાં નાખશો. આમાં હવે મરચાં નાખશું છીણેલા, આદુ મરચાં જે હતા ને એ. આ ખાંડ દળેલી, આ ગરમ મસાલો, આ હિંગ, અને ભેળવી નાખશું સારો. આપણે મીઠું બાકી રાખશું, પછી નાખશું. આપણે થોડો થોડો શેના લોટ નાખશું. આ લોટ એટલો ભેળવી દઈશું, આમાં આપણે પાણીની જરૂર ન પડે, કેમ કે ભાતમાં અને બટેકામાં બેમાં પાણી હતું. આ આપણો તૈયાર થઈ ગયો છે. એક વાટકો લોટ જોયો આમાં. હવે મીઠું નાખશું આમાં. હવે આને ભેળવી નાખશું.
આમાં આપણે લીંબુ નાખીને પછી ગોટા વાળી લઈશું. આ એક ફાડું નીચું છે, આપણે જે પ્રમાણે ખટાશ ખાવી હોય એ પ્રમાણે કરી નાખો. મેં એક લીંબુ નાખ્યું છે, આને ભેળવી નાખશું. આ લીંબુ ભેળવાઈ ગયું છે, થોડાક ધાણા નાખશું. આને ગોટા વાળી દઈશું. આ રીતના વાળવાના છે આપણે. પહેલાં આપણે આ વાળી નાખ્યા છે. હવે આનું જે ઉપરનું પડ આવે એ બનાવવા મેંદાનો લોટ નાખ્યો છે એક વાટકી. આમાં થોડુંક પાણી નાખશું અને હલાવી નાખશું સારું. અને હાથે હલાવશું એટલે ગોળી ન રહે. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેલ મૂકી દઈશું, ગેસ ચાલુ કરી દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ વડા લઈને આમાં જે લોટનું ઓલું કર્યું છે એમાં નાખી દઈએ, પછી આમાં બુડાડી દઈશું. આ ચોંટી જાય એટલે આને તળી લઈશું. આ રીતનું બનાવવાનું. આ રીતે બધા બનાવીને તળી નાખશું. આ તળવા મૂકી દઈશું. આઘા મૂકશું, સોંટી ન જાય.
આ તળાઈ ગયા હોય એને કાઢી લેવાના, ઓલું તળાવા દેશું, આને કાઢી લેશું. આ રીતે બધા તળી નાખશું. આપણા bhaatnavada તૈયાર થઈ ગયા છે. એક ડીશમાં સર્વ કરી લઈએ. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. instagram અને ફેસબુક ઉપર ફોલો કરવા નહીં ભૂલતા.